ભરૂચની વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કૉલેજ ભરૂચનું ગૌરવ.
વીસીટી કોલેજ દ્વારા લેવાયેલ એપ્રિલ 2024માં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં અંગ્રેજી પ્રિન્સિપાલ વિષયમાં ગોલ્ડ મેડલ અને લેંગ્વેજ થ્રુ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ આવેલ બંને વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચના અભ્યાસ કરતી વિદ્યાર્થીની હકીમ મારિયા સલીમ એપ્રિલ 2024માં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પરીક્ષામાં અંગ્રેજી પ્રિન્સિપલ વિષયમાં ગોલ્ડ મેડલ તેમજ હુસી માહનૂર ખાલિદ લેંગ્વેજ થ્રુ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી કોલેજ, સંકુલ, સમાજ અને પરિવારનું નામ રોશન કરેલ છે. કાર્યક્રમમાં સંકુલના ટ્રસ્ટી જનાબ ઇનાયતભાઈ કોઠીવાલ, સીઈઓ નુસરત જહાંબેન, કોલેજના ઇન્ચાર્જ આચાર્ય અનસુયા ચૌહાણ તેમજ સંકુલના આચાર્ય ઉપસ્થિત રહી આ વિદ્યાર્થીઓને શૈક્ષણિક ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ કરેલા પ્રગતિ બદલ સંસ્થાના ટ્રસ્ટી જનાબ ઇનાયતભાઈ કોઠીવાલા, સીઈઓ નુસરત જહાંબેન, ઉપસ્થિત તમામ વીસીટી પરિવાર તરફથી દિલી દુઆઓ સાથે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. અહેવાલ મા ન્યૂઝ, અસદ સૈયદ, ભરૂચ.
હું હકીમ મારિયા સલીમ. હું અહીં હોસ્ટેલમાં રહીને વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં 3 વર્ષ ગ્રેજ્યુએશનના પૂરા કરેલા છે, જેમાં મને ઇંગ્લિશ લિટરેચર પ્રિન્સિપલ સબ્જેક્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે, જેના માટે હું સીઈઓ નુસરત જહાં મેમ તેમજ પ્રિન્સિપલ અનસુયા મેડમ તેમજ દરેક શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મારી ખૂબ જ મદદ કરી, જેમનો સાથ સહકારે મને અત્યારે આ પદ પ્રાપ્ત કરાવ્યું છે. તેમજ હું હોસ્ટેલના દરેક સ્ટાફનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે મને સારું એવું વાતાવરણ પૂરું પાડ્યું છે, જેના કારણે એક હિંમત અને પ્રોત્સાહન મળેલું છે. તેમજ હું મારા પિતાનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે હર હંમેશ મારી સાથે રહ્યા છે. જ્યારે પણ મને કામયાબી મળે તો તે મારા કરતાં વધારે તેમને ખુશી થાય છે અને જ્યારે પણ જરૂર પડી છે દરેક શિક્ષણ પ્રાપ્ત કરવામાં એમણે સારું એવું વીસીટી તરીકેનું પ્લેટફોર્મ પસંદ કર્યું છે કે જેણે મને ખૂબ સેફ્ટી તરીકે મદદ કરી છે. Thank you.
આજે હું મારી છોકરી માટે વીસીટી સ્કૂલમાં આવી છું. મને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે. મને અહીંયાના શિક્ષકો, આચાર્ય બધાના હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી છોકરીને બહુ સરસ પ્લેટફોર્મ મળ્યું. અને હું બધા બીજા વાલીઓને કહેવા માગું છું કે તમારી છોકરીઓ અહીંયા બિલકુલ સેફ છે. બેફિકર તમે અહીંયા વીસીટીમાં એડમિશન કરાવો અને ખૂબ ખૂબ છોકરાઓને આગળ વધાવો, એમની હોસલા અફઝાઈ કરો. મારી પાસે શબ્દ નથી અત્યારે કે હું શું બોલું. હું ખૂબ ખૂબ આભારી છું અહીંયાના આચાર્યના, શિક્ષકોનું ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી છોકરી પર આજે મને બહુ ગર્વ મહેસૂસ થાય છે. તમે છોકરાઓના, મતલબ કે હું કહેવા માગું છું કે છોકરીઓની ઉડાન એ જેટલી ઉડવા માંગે છે તેટલી ઉડાન ભરવા દો એમને, કેમ કે અત્યારે અમારા સમાજમાં એ વસ્તુની ખૂબ ખૂબ જરૂર છે કે છોકરીઓ આગળ વધે અને કામયાબ બને. બસ, હું આટલું જ કહેવા માંગીશ. Thank you.